Hello friends, welcome to DF Design. Friends, આ વિડીયોને તમે women's day special video પણ કહી શકો છો, કારણ કે લેડીઝને ઘરમાં એટલા બધા નાના મોટા કામ હોય છે, તેમાંનું જ આ એક કામ છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો એવી લેડીઝ માટે સ્પેશિયલ છે જેમને સિલાઈ કામ નથી ફાવતું અને તેને આવા નાના મોટા કામ માટે ટેલર પાસે જવું પડે છે અને ટેલરમાં વધારે પૈસા પણ પે કરવા પડે છે. તો આજે વિડીયોમાં આપણે એવું કંઈક જોવાના છીએ કે તમે સિલાઈ મશીન વિના પણ આ કામ કરી શકશો અને સિલાઈ મશીન હશે અને તમને થોડું ઘણું કામ ફાવે છે તો તમે આ કામ જાતે સિલાઈ મશીનની મદદથી કરી શકશો. તો ફ્રેન્ડ્સ, એટલે જ આ વિડીયો દરેક હાઉસવાઈફ માટે ખૂબ જ સ્પેશિયલ છે, માટે વિડીયો ફૂલ વોચ કરજો અને વિડીયો જોયા પછી તમારે દોડીને ટેલર પાસે પણ નહીં જવું પડે અને એક પણ રૂપિયો ખર્ચ કર્યા વિના તમે જાતે જ આ કામ કરી શકશો. ફ્રેન્ડ્સ, આ વિડીયો જોયા પછી તમારા પૈસા તો ખર્ચ નથી થવાના, પણ આપણે ટાઈમ પણ વેસ્ટ નથી કરવો અને આગળ જોઈએ કે આપણે આજે શું જોવાના છીએ. ફ્રેન્ડ્સ, વિડીયોમાં આપણે jeans નું બે રીતે ફિટિંગ કરીશું અને jeans નું ફિટિંગ કરવા માટે કેટલા નંબરની સોય યુઝ થાય છે તે પણ જોઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો, આ જે ટ્રાઉઝર છે તેનું જે મટીરિયલ છે તે હોઝિયરી છે અને તેના ફિટિંગ માટે પણ આપણે અલગ નંબરની સોય યુઝ કરીશું. અને આ leggings માં આપણે સિલાઈ મશીનનો યુઝ કર્યા વિના લેન્થ ઓછી કરીશું. તો દરેક વુમન્સને મારી એક રિક્વેસ્ટ છે કે ફૂલ વિડીયો વોચ કરજો, આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. અત્યારે આપણે આ pant ની લેન્થ ઓછી કરવાની છે, પણ તેના પહેલાં જે pant ની લેન્થ ઓછી કરેલી છે, જે વિડીયો તમારી જોડે શેર નથી થઈ શક્યો, કારણ કે આ pant ને મેં પહેલાં ફિટિંગ કરેલું છે. પછી મને આઈડિયા આવ્યો કે આ હું તમારી જોડે શેર કરીશ તો હું કેટલી બધી લેડીઝની હેલ્પ કરી શકીશ. તો આ pant માં બોટમ પણ નાનું કરવાનું હતું અને લેન્થ પણ ઓછી કરવાની હતી, એટલે આવી રીતે pant ના પાછળના ભાગમાં પેન ટક્સ લીધેલા છે અને નીચેની સાઈડ જે એક્સ્ટ્રા લેન્થ હતી તે કટિંગ કરી અને ફરી વખત ફોલ્ડ કરી લીધું છે. અને હવે આ બીજા pant માં કંઈ પણ કટિંગ કર્યા વિના લેન્થ ઓછી કરીશું. આ pant માં લેન્થ 1 ઇંચ જેટલી જ ઓછી કરવાની છે, માટે pant ને આ રીતે બહારની સાઈડ ફોલ્ડ કરી લઈશું. અહીંયા તમારે જેટલી લેન્થ ઓછી કરવી હોય તે પ્રમાણે ફોલ્ડ કરી લેવાનું. હવે અહીંયા નીચે સિલાઈ લગાવવાની છે, પણ તેના માટે સોય કેટલા નંબરની યુઝ કરવી? તો pant નું કાપડ જાડું હોય છે, માટે જાડા કાપડમાં આપણે 18 નંબરની સોય યુઝ કરીશું. તો અહીંયા pant ના બોટમમાં સિલાઈ લગાવવા માટે આપણે 18 નંબરની સોય યુઝ કરીશું અને જે સિંગલ દાંતીનો પ્રેશર ફૂટ આવે છે તેનો પણ યુઝ કરીશું. આપણે જે બોટમમાં સિલાઈ લગાવવાની છે તે નીચે જે ફોલ્ડ કરેલું છે તેને એકદમ નજીકથી લગાવવાની છે, માટે આ પ્રેશર ફૂટનો યુઝ કરવાથી એકદમ ફિનિશિંગથી સિલાઈ લાગશે. આ સિલાઈ લગાવવા માટે મશીન પર જઈશું અને સૌપ્રથમ જે પ્રેશર ફૂટ લગાવેલો છે તેને ચેન્જ કરી લઈશું. હવે આ જે સિંગલ પ્રેશર ફૂટ છે તે પણ રાઈટ અને લેફ્ટ એમ બંને અલગ અલગ હોય છે.
હવે અહીંયા આપણે સોય પણ ચેન્જ કરવાની છે. જે રેગ્યુલર સોય યુઝ કરતા હોઈએ તે કાઢી લઈશું અને આ 18 નંબરની સોય લગાવી લઈશું. અહીંયા સિલાઈ મશીનમાં સોય લગાવતી વખતે પણ ધ્યાન રાખવાનું હોય છે. તમે સોય ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે સોયમાં એક સાઈડ પૂરામાં ખાંચ આપેલી હોય છે. તે જે ખાંચવાળો ભાગ હોય છે તેને મશીનની બહારની સાઈડ રાખીશું. મશીનમાં સોય વ્યવસ્થિત ન લગાવવામાં આવે તો સિલાઈ મશીનમાં સિલાઈ કરતી વખતે દોરો તૂટે છે. સિલાઈ મશીનમાં દોરો તૂટવાના બીજા પણ ઘણા કારણો હોઈ શકે છે, પણ આ એક પણ મોટું રીઝન છે કે જો સોય તમે ગલત રીતે ચડાવેલી છે તો પણ દોરો તૂટે છે. જો તમારે આવો પ્રોબ્લેમ હોય તો તમે એકવાર ચેક કરી લેજો. મશીનમાં આટલા ફેરફાર કર્યા પછી આપણે હવે પેન્ટમાં સિલાઈ લગાવીશું. આપણે જે સિલાઈ લગાવવાની છે તે નીચે ફોલ્ડ કર્યું છે તેને એકદમ નજીકથી લગાવીશું. આ સિલાઈ આપણે સિંગલ પ્રેશર ફૂટ લગાવેલો છે માટે ખૂબ જ ફિનિશિંગથી લગાવી શકાય છે. હવે આ સિલાઈ લગાવવા માટે આપણે જે 18 નંબરની સોયનો યુઝ કર્યો છે તેની જગ્યાએ તમે જો ઓછા નંબરની સોયનો યુઝ કરો તો આ સિલાઈ લગાવતી વખતે કાપડ જાડું હોય છે માટે ત્યાં સોય તૂટી જાય છે. એટલા માટે jeans અથવા તો jeans જેવા કોઈ જાડા કાપડમાં જ્યારે સિલાઈ લગાવવાની હોય ત્યારે 18 નંબરની સોયનો યુઝ કરવો. ફ્રેન્ડ્સ, આજનો જે વિડીયો છે તે women's day special video છે અને women's day special એટલા માટે છે કે જે લેડીઝને સિલાઈ કામ નથી ફાવતું તેને આ વિડીયો હેલ્પ કરી શકશે. આ વિડીયો જોયા પછી ઘરના આવા નાના મોટા જે સિલાઈના કામ હોય છે તે જાતે જ કરી શકે. અને હવે તમારે બધાએ મને હેલ્પ કરવાની છે. તમે વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ પણ નથી કરતા અને વિડીયોને લાઇક પણ નથી કરતા. તો જો તમને આ ચેનલ પર વિડીયો પસંદ આવી રહ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મને પણ હેલ્પ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે 18 નંબરની સોય અને સિંગલ દાંતીનો યુઝ કરી કેટલા ફિનિશિંગથી પેન્ટની લેન્થ આપણે ઓછી કરી છે. તો જીન્સના પેન્ટમાં આ રીતે ફિનિશિંગથી સિલાઈ કર્યા પછી હવે હોજિયરી કાપડમાં કેવી રીતે સિલાઈ લગાવવાની અને તેમાં કેટલા નંબરની સોયનો યુઝ કરવાનો તે આપણે જોઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને ખ્યાલ જ હશે કે જ્યારે હોજિયરી કાપડમાં સિલાઈ લગાવવાની હોય ત્યારે તમે રેગ્યુલર સોયથી સિલાઈ લગાવતા હો છો, માટે જ્યાં સિલાઈ લાગે ત્યાંથી pant કે ટ્રાઉઝર જે તમારું હોય તે ફાટી જાય છે. તો જ્યારે હોજિયરી કાપડમાં સિલાઈ લગાવવાની હોય ત્યારે 11 નંબરની સોયનો યુઝ કરવો. હવે આ ટ્રાઉઝર પેન્ટમાં સિલાઈ લગાવવા માટે આપણે 11 નંબરની સોય લગાવી લઈશું અને જે સિંગલ પ્રેશર ફૂટ આપણે લગાવેલો છે તે કાઢી અને ફરી વખત જે રેગ્યુલર પ્રેશર ફૂટ હોય છે તે લગાવી લઈશું.
આ ટ્રાઉઝર pant માં આપણે લેન્થ પણ ઓછી કરવાની છે અને બોટમ પણ નાનું કરવાનું છે. સૌપ્રથમ જેટલી લેન્થ રાખવાની છે તે પ્રમાણે સિલાઈનું રાખી અને એક્સ્ટ્રા કાપડ છે તે કટ કરી લઈશું. અને હવે સૌપ્રથમ બોટમ નાનું કરીશું, તેના માટે ટ્રાઉઝર pant ને અંદરની સાઈડ પલટાવી લઈશું. અને હવે તમારે જે સાઈઝનું બોટમ રાખવાનું હોય તે પ્રમાણે સૌપ્રથમ માપ લઈ અને માર્કિંગ કરી લેવું. અને સાઇઝ પ્રમાણે માર્કિંગ કરી લીધા પછી આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરવી અને જે ક્રોસ લાઇન ડ્રો કરવી જેનાથી સિલાઈ લગાવ્યા પછી ત્યાંથી ફિનિશિંગ વ્યવસ્થિત લાવી શકાય. જે પ્રમાણે લાઇન ડ્રો કરી છે તે જ પ્રમાણે સિલાઈ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો જે રીતે રેગ્યુલર સિલાઈ લગાવીએ તે જ રીતે આપણે સિલાઈ લગાવી છે, તો પણ કેટલી ફિનિશિંગથી સિલાઈ લાગેલી છે. હવે બોટમ નાનું કર્યા પછી જે એક્સ્ટ્રા કાપડ છે, જે આપણે સિલાઈ લીધી છે ત્યાં કાપડ વધારે છે તે આ રીતે કટ કરી લઈશું. હવે નીચેથી બોટમ ફોલ્ડ કરી લેવાનું છે. જે રીતે રેગ્યુલર આપણે ડબલ ફોલ્ડ કરીએ તે જ રીતે ફોલ્ડ કરીશું અને સિલાઈ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને ક્વેશ્ચન થશે કે આમાં કઈ સોયનો યુઝ કરવાનો, કઈ કંપનીની સોય લેવાની અને તે ક્યાં મળશે, તો એ બધું જ આપણે લાસ્ટમાં જોઈશું. તો સિલાઈ લગાવી લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો એકદમ ફિનિશિંગથી સિલાઈ પણ લાગી છે અને બિલકુલ કાપડ ખેંચાણું પણ નથી. આ જ રીતે બીજી સાઈડ પણ સિલાઈ લગાવી લઈશું. જ્યાં આપણે સિલાઈ લગાવી છે ત્યાં આવી રીતે ખેંચવાથી પણ તમે જોઈ શકો છો કે ખેંચવાથી પણ ત્યાં બિલકુલ સિલાઈ ખેંચાતી નથી અને વોલ પણ નથી પડતા, કારણ કે આપણે 11 નંબરની સોયનો યુઝ કરેલો છે.
હવે જે આપણે લેન્થ ઓછી કરવાની છે તે લેગીસમાં કરવાની છે. આ જે leggings છે તે નીચેની સાઈડ જે ક્રીઝવાળી leggings એટલે કે ચૂડી leggings જે આવતી તે છે. તમારી પાસે પણ જો આવી leggings હશે તો તમે આ રીતે તેને અત્યારે જે ચાલે છે એન્કર લેન્થ તે પ્રમાણે બનાવી શકશો. સૌપ્રથમ લેગીસમાં જેટલી લેન્થ વધારે છે તે પ્રમાણે કટિંગ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ લેગીસનું કપડું એટલું પતલું હોય છે કે તેમાં કોઈ પણ પ્રકારની સોયનો યુઝ કરવાથી સિલાઈ નથી લાગતી. તો સૌપ્રથમ આપણે તેમાં સિલાઈ લગાવીને જોઈશું કે શું પ્રોબ્લેમ થાય છે અને ત્યારબાદ સિલાઈ લગાવ્યા વિના કેવી રીતે લેન્થ ઓછી કરવી તે પણ જોઈશું. આ લેગીસમાં સિલાઈ લગાવવા માટે આ ન્યૂઝપેપરની સ્ટ્રીપ લીધી છે અને સોય પણ 11 નંબરની લીધેલી છે. લેગીસનું જે કાપડ હોય તે સ્ટ્રેચેબલ પણ વધારે હોય છે અને પતલું પણ વધારે હોય છે, માટે સિલાઈ લગાવતી વખતે ન્યૂઝપેપરનો યુઝ કરીશું. લેગીસને આ રીતે ડબલ ફોલ્ડ કરતા જઈશું અને તેની નીચે ન્યૂઝપેપરની સ્ટ્રીપ રાખીશું અને સિલાઈ લગાવી લઈશું. અને સિલાઈ લગાવ્યા પછી શું થાય છે તે પણ આપણે આગળ જોઈશું. તો અહીંયા લેગીસમાં સિલાઈ લગાવી લીધા પછી તમે જોઈ શકો છો, બોટમને આવી રીતે ખેંચવાથી ત્યાંથી સિલાઈ પણ તૂટી જાય છે અને જ્યાં સિલાઈ લગાવી છે ત્યાં વોલ પણ પડી જાય છે. તો આવી રીતે leggings ફાટી ગયા પછી બિલકુલ પહેરવા લાયક નથી રહેતી. તો તેના માટે શું કરવું? તો આપણે તેના માટે આ જાદુઈ ટેપનો યુઝ કરવાનો છે. આ જે જાદુઈ ટેપ છે તેને રિવર્સિબલ ટેપ પણ કહેવાય છે અથવા તો ડબલ સાઇડડ ટેપ પણ કહેવાય છે. અને આ રિવર્સિબલ ટેપનો બીજે ક્યાં યુઝ થાય છે તે આપણે આગળ વિડીયોમાં જોયેલું છે. વિડીયોમાં સિલાઈ મશીન વિના રફું કેવી રીતે કરવું તે બતાવેલું છે. હજી સુધી ન જોયો હોય તો ચોક્કસથી વિઝિટ કરજો. અને એ વિડીયો પણ આ વિડીયોની જેમ જ ખૂબ જ હેલ્પફુલ છે. આ લેગીસમાં બોટમ ફોલ્ડ કરવા માટે સૌપ્રથમ મેં ઇસ્ત્રીને ગરમ કરવા રાખેલી છે અને જે રિવર્સિબલ ટેપ છે તેને આ રીતે નાની સ્ટ્રીપ કટિંગ કરીશું અને જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે સ્ટ્રીપ ગોઠવી અને પછી નીચેથી ફોલ્ડ કરીશું અને પછી ફોલ્ડ કરેલા ભાગ પર આ રીતે ઇસ્ત્રી ફેરવતા જશું. અને અહીંયા ધ્યાન રાખવું કે ફોલ્ડ કરેલો જે ભાગ છે તે વ્યવસ્થિત ચોંટી ન જાય ત્યાં સુધી ઇસ્ત્રી લગાવવી. અહીંયા લેગીસનું બોટમ ખૂબ નાનું હોય છે અને રાઉન્ડમાં આપણે ફોલ્ડ કરવાનું હોય છે, માટે રિવર્સિબલ ટેપના નાના નાના પીસ કરી આ રીતે ગોઠવતા જઈશું અને પૂરામાં ઇસ્ત્રી કરી લઈશું. જ્યારે આ રીતે બોટમમાં ફિનિશિંગ આપીએ ત્યારે તમે ધ્યાનથી જોયું હશે તો તમને ખ્યાલ હશે કે આપણે અંદર ટેપ રાખી અને ડબલ ફોલ્ડ નથી કરેલું, સિંગલ ફોલ્ડ કરી અને પછી ઇસ્ત્રી લગાવી છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો સિલાઈ મશીન વિના પણ કેટલું ફિનિશિંગથી આપણે leggings નું બોટમ ફોલ્ડ કરેલું છે. તમને અહીંયા પણ ક્વેશ્ચન થશે કે અત્યારે જે આપણે ફિનિશિંગ આપ્યું છે તે વોશ કર્યા પછી નીકળી જશે, પણ આ રિવર્સિબલ ટેપ વોશ કર્યા પછી પણ નીકળતી નથી, તે આમ જ રહેશે. તમે જ્યાં સુધી leggings નો યુઝ કરશો ત્યાં સુધી તેના બોટમનું ફિનિશિંગ આવું જ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ત્રણ અલગ અલગ રીતથી કપડામાં ફિનિશિંગ કેવી રીતે આપવું તે જોયું. સૌથી વધારે તેમાંથી તમને કઈ રીત પસંદ આવી તે મને કમેન્ટ કરો. ને જ્યારે આવા હોજરી કાપડમાં સિલાઈ લગાવવાની હોય ત્યારે તેમાં કઈ સોયનો યુઝ કરવો અને કેવી રીતે સિલાઈ લગાવવી તે પણ જોયું. અને જ્યારે jeans માં ફિનિશિંગ આપવાનું હોય, ફિટિંગ કરવાનું હોય, તેની આપણે બે રીત જોઈ અને તેમાં આપણે 18 નંબરની સોયનો યુઝ કર્યો. તો ફ્રેન્ડ્સ, તમને આ વીડિયો જોયા પછી શું લાગે છે? આ વિડીયોને women's day special video કહી શકાય કે ન કહી શકાય ને તે મને કમેન્ટ કરો. હવે આપણે લાસ્ટમાં જોઈશું કે આમાં કેવા પ્રકારની સોયનો યુઝ કરેલો છે, એટલે કે કઈ કંપનીની સોયનો. માર્કેટમાં ઘણી બધી અલગ અલગ કંપનીની સોય આવતી હોય છે, આવી રીતે અલગ અલગ પેકિંગમાં પણ આવતી હોય છે. અને હું સ્પેશિયલી આ જ કંપનીની સોય યુઝ કરું છું, જેમાં પણ ડુપ્લિકેટ આવતી હોય છે, પણ તે તમારે ચેક કરીને જ ખરીદવી. અને આપણે જે jeans માં અને હોજરી કાપડમાં 11 નંબર અને 18 નંબરની સોયનો યુઝ કરેલો છે તે સોય પણ તમને આસાનીથી જ્યાં તમે ટેલરિંગની વસ્તુ ખરીદતા હો ત્યાં મળી જાય છે, જે દરેક જગ્યાએ અલગ અલગ કંપનીની મળતી હોય છે. ફ્રેન્ડ્સ, મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ પણ નથી કરતા અને લાઇક પણ નથી કરતા, માટે ભૂલ્યા વગર વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વીડિયો જોયા પછી તમને લાગે કે આ વીડિયો કોઈની હેલ્પ કરી શકે તેમ છે તો વિડીયોને શેર પણ કરી દેજો. તો આવા જ નવા નવા આઈડિયા સાથે ફરી મળીશું. Thank you.